નમસ્કાર, હું છું કેતન અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. આજે ચૌદમી જૂન એટલે વિશ્વ રક્તદાતા દિવસ. તો રેડ ક્રોસ દ્વારા વિશ્વ રક્તદાતા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે અને અમદાવાદના વિવિધ વિસ્તારોમાં ચૌદ અલગ અલગ જગ્યાએ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. વિશ્વ રક્તદાતા દિવસની ઉજવણીના ભાગરૂપે અમદાવાદ શહેરના પોલીસ કમિશનર શ્રી અને જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસજી મહારાજ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદ શહેરના પોલીસ કમિશનર શ્રી અને જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસજી મહારાજે દીપ પ્રાગટ્ય કરી રક્તદાન શિબિરની શરૂઆત કરી હતી. વિશ્વ રક્તદાતા દિવસને થેંક્યુ બ્લડ ડોનરની થીમ ઉપર ઉજવણી કરાઈ હતી. તો થેલેસીમિયાના બાળકો અને રેડક્રોસના સભ્યો દ્વારા રક્તદાન શિબિરની મુલાકાત લઈ રક્તદાતાઓને વ્યક્તિગત રીતે મળી આભાર માનવામાં આવ્યો હતો.
આજે ભગવાન શ્રી જગન્નાથજીની યાત્રાના ઉપક્રમે અહીંયા એક આપણે મેડિકલ કેમ્પ યોજવામાં આવી રહ્યો છે, જેમાં જે મહિલાઓ છે, જે ચાલીસ વર્ષથી ઉપર છે, એને કેન્સર થવાની થોડી શક્યતાઓ હોય છે, જેના અનુસંધાને અહીંયા ગુજરાત કેન્સર સોસાયટીના હોસ્પિટલ જે છે એની સાથે અને પોલીસ સાથે મળીને અહીંયા મેડિકલ કેમ્પ યોજવામાં આવી રહ્યો છે, જેમાં મહિલાઓના જે કેન્સર છે એ જો થવાની શક્યતાઓ ડિટેક્ટ થઈ શકે. એ બહુ સારી રીતે અહીંયા એ પ્રોગ્રામ યોજાયો અને જે લોકોને લાગે છે, જે મહિલાઓ છે જે ચાલીસથી વધારે જેની એજ થઈ ગઈ છે, એ પોતે જ ચેક કરાવે, એને થોડો ડાઉટ જાય. અને રથયાત્રાના અનુસંધાને પણ હું કહેવા માંગુ છું કે અત્યારે બહુ સારા એટમોસ્ફિયર છે. આ પોલીસ પણ સતત એકદમ એક્ટિવલી પેટ્રોલિંગ કરી રહી છે. બધા જે એટમોસ્ફિયર છે, કોમ્યુનલ હાર્મની એટલે બહુ સારી છે અત્યારે. Thank you.
યાત્રાના પૂર્વે શહેર પોલીસ કમિશનરશ્રી દ્વારા અને સારી એમના ટીમ દ્વારા માં સુભદ્રા સ્વાસ્થ્ય રથનું એક મેડિકલ કેમ્પ જે કેન્સરનું આયોજન કર્યું છે, ખૂબ સુંદર અને ભવ્ય અને દિવ્ય, કે જે માતાઓની, બહેનોની ચિંતા વ્યક્ત કરીને જે આવું સુંદર આયોજન કરી અને એમના જે શરીરની સ્વાસ્થ્યની જે ચિંતા કરી અને કેમ્પનું જે આયોજન કર્યું છે તે બદલ ખૂબ ખૂબ શહેર પોલીસ અને સૌનો અમે ખૂબ અભિનંદન, ખૂબ સાધુવાદ અને ભગવાન જગન્નાથ.